જય હિન્દ, જય ભારત. mansukhayurvedic ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રાચીન ઔષધિ વિશે વાત કરવાના છે કે આ આપણા ગ્રંથોમાં આનો તો ઘણો ઉપયોગ ઉલ્લેખ છે તે. અને ચાલો આજે તેના નામ, એના ગુણધર્મો અને કેટલી કેટલી માત્રામાં લેવાની હોય તેની માહિતી આજે તમને આપી દઉં. તો હરડે, બરડે અને આમળા આ ત્રણેય વનસ્પતિ છે. હવે હરડે કેટલું લેવાનું છે? 100 ગ્રામ. બરડે કેટલું લેવાનું છે? 200 ગ્રામ. અને આમળા કેટલું લેવાનું છે? 300 ગ્રામ. આ ત્રણેય ફળોને મિક્સ કરશો તો આનું નામ પડશે ત્રિફળા પાવડર. હવે આનું સેવન નરણા કોઠે કરવામાં આવે તો તમારું આંતર ચોખ્ખું રાખે છે. શરીરમાં ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવતી હોય તો પણ તમારે બહુ આ સરસ ફાયદો કરે છે. સાંજે સૂતી વખતે એક ચમચી લેવામાં આવે તો સરસ ઊંઘ પણ સરસ આવે છે અને સવારે તમારે પેટ પણ સાફ આવે છે. જો આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ સતત વધતો હોય તો તે જાળવવાનું કામ કરે છે અને તમારે વાત, પિત્ત, કફ જેવી સમસ્યાઓ ઉદ્ભવતી નથી. ગેસ, એસિડિટી જેવા રોગો વારંવાર ઉદ્ભવતો હોય તો આને નિરંતર રાખે છે અને તમારું શરીર સુંદર અને સારું બનાવે છે. આંતરડા ચોખ્ખા રાખે છે, આંતરડામાં કબજિયાત જેવી સમસ્યાઓ દૂર રાખે છે. આના ઘણા બધા ફાયદા છે, પણ આ તો ટૂંકમાં માહિતી હતી. આ કેવી રીતે લેવાનું, કેવી રીતે તમે લઈ શકો છો તે બધી માહિતી મેં ઉપર બતાવી છે. જો આ પ્રમાણે તમે લેશો તો તમારું શરીર સુંદર અને સ્વસ્થ બનશે. જો આ માહિતી તમને ગમી હોય તો mansukhayurvedic ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.